રીતે અહીંયા દારૂ પી અને કોથળીઓ નાખે છે. હવે આમ દારૂ પીવાવાળાને, દારૂ વેચવાવાળાને અને લો એન્ડ ઓર્ડર જે સંભાળે છે પોલીસ, શું વ્યવસ્થા કરે છે કંઈ ખબર નથી પડતી. કારણ કે આવી રીતે જો આ સ્કૂલની સામે આવી રીતે દારૂ લોકો પીને ફેંકતા હોય, જેમ ફાવે એમ વર્તન કરતા હોય, જર્જરિત હાલતમાં છે. જે રીતે આ પાણીનો ટાંકો એકદમ તૂટી જવાની જે સ્થિતિ છે એ છે અત્યારે. હવે આ જે અહીં કોઈ પણ ગંભીર અકસ્માત સર્જાય, નાના નાના ભૂલકાઓ આવતા હોય, બાળકો આવતા હોય અને કોઈ પણ અકસ્માત સર્જાય તો આની જવાબદારી કોની રહે? પોલીસ પ્રશાસન પણ જે પણ લોકો અહીં દારૂ વેચતા હોય અને દારૂ પીતા હોય એની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય. નમસ્કાર, આજે આપણે ઉના તાલુકાના લામધર ગામે આવ્યા છીએ અને મારી પાછળ તમે જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો એ પહેલા ધોરણના બાળકો અહીંયા ભણે છે, જે પ્રાથમિક સ્કૂલ છે, બાલવાટિકા છે. અને અહીંયા જે રીતે મતલબ જે પ્રશ્ન છે એ બહુ ગંભીર પ્રશ્ન છે, કારણ કે જેટલા પણ દારૂ પીવાવાળા જે લોકો છે ને એ બધો દારૂ પી પી અને અહીંયા આવી રીતે કોથળીઓ નાખે છે. જે તમને હું કેમેરામાં પાછળ બતાવું છું, આ રીતે અહીંયા દારૂ પી અને કોથળીઓ નાખે છે. બતાવો, નજીકથી બતાવો. હવે આમાં જે અહીંયા ગેટ છે, ગેટ મતલબ અહીંયા એક જ રસ્તો છે. હવે રસ્તામાં જો બાળકો અહીંયા ભણતા હોય, આવતા હોય અને બાળકોનું જ્યાં ભવિષ્ય ઘડાતું હોય ત્યાં આવી રીતે દારૂની કોથળીઓ પડી હોય, બેફામ પડી હોય, બરોબર? તો દારૂ પીવાવાળાને, દારૂ વેચવાવાળાને અને નજીક આવી જાય, દારૂ પીવાવાળાને, દારૂ વેચવાવાળાને અને લો એન્ડ ઓર્ડર જે સંભાળે છે પોલીસ, શું વ્યવસ્થા કરે છે કંઈ ખબર નથી પડતી. કારણ કે આવી રીતે જો આ સ્કૂલની સામે આવી રીતે દારૂ લોકો પીને ફેંકતા હોય, જેમ ફાવે એમ વર્તન કરતા હોય, એ કોઈ યોગ્ય વર્તન નથી અને કોઈ માફ કરી શકાય એવું કંઈ છે નહીં. કારણ કે નાના નાના બાળકો અહીંયા મતલબ આ કોથળીઓ આવે, રમત કરે, પોતે હાથમાં લઈ, મતલબ બાળકોને પણ શું શિક્ષણ મળે આ બધી વસ્તુ જોઈ અને બાળકોને પણ શું શિક્ષણ મળે? બીજી વસ્તુ એ છે કે આ જે પાણીનો ટાંકો છે સ્કૂલના ગેટની એકદમ નજીક સામે, હવે તમે પાણીના ટાંકાની હાલત જોઈ લો, એકદમ મતલબ જર્જરિત હાલતમાં છે. નજીકથી બતાવો, જર્જરિત હાલતમાં છે. જે રીતે આ પાણીનો ટાંકો એકદમ તૂટી જવાની જે સ્થિતિ છે એ છે અત્યારે. હવે આ જે અહીં કોઈ પણ ગંભીર અકસ્માત સર્જાય, નાના નાના ભૂલકાઓ આવતા હોય, બાળકો આવતા હોય અને કોઈ પણ અકસ્માત સર્જાય તો આની જવાબદારી કોની રહી? કોણ છે આની જવાબદારી લેનાર વ્યક્તિઓ? અને આને જો પેલી વસ્તુ કે આ કઈ કામમાં નથી આવતો, અત્યારે જે ટાંકો છે એ કોઈ કામમાં નથી આવતો, બરોબર? અને આ ટાંકામાં મતલબ ખાલી એમને શોપીસ માટે રાખેલું છે. જે સ્કૂલ છે એની એકદમ સામે છે, ગેટની બાજુમાં છે. કાલ સવારે કોઈ પણ અહીંયા સ્થિતિ બને, કોઈ પણ અકસ્માત બને તો આની જવાબદારી કોની રહી છે? ફરતી ફરતી બતાવું તો અહીંથી પણ જોઈ શકાય ટાંકો કઈ રીતે મતલબ તૂટેલો છે અને ટાંકાની કઈ રીતે હાલત છે. અને સ્કૂલનો ગેટ છે એ ગેટ મતલબ એકદમ નજીક છે. હવે આ જોઈ શકો તમે, પાછળથી પણ જોઈ શકો, ઉપરથી પણ જોઈ શકો, નીચેથી પણ, મતલબ ટાંકાની કોઈ જરૂરિયાત છે નહીં. તો આ ટાંકાને ડિમોલાઇઝ કરી અને આ જે રસ્તો છે એ બાળકો માટે ક્લિયર કરી દેવો જોઈએ, જેથી કરીને બાળકો પોતાનું શિક્ષણ સારી રીતે લઈ શકે, પોતે આ જે અકસ્માતને બને છે, બરોબર, તો એમાંથી બાળકો બચી શકે.
અને આ આપણું કામ છે, પણ સરકારનું પણ કામ છે, પંચાયત પણ આ વસ્તુ ધ્યાને લઈ અને તરત ને તરત આનું ડિમોલાઇઝ કરી અને આ રસ્તો જે છે એ ખુલ્લો કરી દેવામાં આવે. અને બીજી વસ્તુ છે કે આજે કોથળીઓ અહીંયા જેમ ફાવે એમ પડેલી છે, બરોબર, તો આની પણ નોંધ લઈ અને પોલીસ પ્રશાસન પણ જે પણ લોકો અહીં દારૂ વેચતા હોય અને દારૂ પીતા હોય એને વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય.